કેમ ભણવાનું ગયા છે? આમાં શું કહેશો? બોલ તો ખરી.
પેટમાં દુખે છે.
પેટમાં દુખે છે? હે, કેમ? શું ખાધું તું કાલે?
કાલ તો એને નાન ને શાક ખાધું હતું.
તો પછી ખાય એટલું બધું એટલે દુખતું હોય કદાચ.
બે નાન ખાધું હતું, થોડુંક શું ખાધું હતું.
બે નાન ખાધી હતી? નાન તો હતી ને અહીંયા.
હતી.
કુલસા કહેવાય, નાન નો કહેવાય.
નાન હતી.
એટલે કુલસા કહેવાય.
નાન હતી.
સારું, નાન હતી બસ. ગુડ મોર્નિંગ. આજે ફરી પાછો નવા દિવસ, નવો વ્લોગ ચાલુ કરીએ છીએ. આજે થોડુંક એવું છે કે આ બેન અમારે ઘરે છે, સ્કૂલે નથી ગયા, કેમ કે એને થોડુંક પેટમાં દુખે છે. શું કામ દુખે છે એ ખબર નથી. દવાખાને જવાની તો ના પાડે છે. જવું છે દવાખાને? દવાખાને નથી જવું અત્યારે. એણે દવા લીધી કે શું કર્યું?
હિંગ ને હળદર.
હે?
હિંગ ને હળદર.
હિંગ ને હળદર પીધું છે. ને આજ તો મેડમ પણ અત્યારમાં ફ્રી થઈ ગયા છે થોડાક.
નીંદર આવે છે.
હે?
નીંદર આવે છે, કામ કરવાનું મૂડ નથી આવતું.
તો પણ હવે ફ્રી થઈને હુઈ જવાય.
પછી
પછી જાગી જવાય. પછી એવું.
નીંદર જ એટલી આવે છે.
હુઈ જાય ને તો પછી નીંદર. હે?
લાય, હું હુઈ જાઉં, મને નીંદર આવે છે. તું કચરા પોતા કરી નાખ, હું હુઈ જાઉં. કરવું છે એવું? ચાલ.
લે લે, થોડુંક કરી નાખ ને, કચરા પોતા ખાલી કરી નાખ.
વાળી દે પણ પોતું નહીં મારે.
હે?
હું વાળી દઈ પણ પોતું નહીં.
બોલ, વાળી દે તાર પોતું, તાર મારવાનું, વાળી દે.
પોતું પૂંજા માર દે હે, બાથરૂમ ધોવાના છે બે.
કીધું તું એને હું વાળી દઉં.
સારું.
એ તો વાળવા મળ્યા. જો આ હાવણી પીડી, એ તો પીડી આ બધું.
છે.
હે? તો બેન કીધા પ્રમાણે વાળવા તો મળ્યા છે. આ કામ પૂરું થાય છે કેમ એ જોવાનું છે. સરસ વાળા હો.
એને
અત્યારમાં કૃષ્ણ ભગવાન ને સાધુ મહારાજ ને બધા મમ્મીની સામે આવી ગયા છે. હે, હો ગયો?
વાંચવાનું ચાલુ સવાર સવાર મોર્નિંગ.
નાસ્તો કરી લીધો?
હો.
બસ વાટે નો જોઈ મારી.
તારી વાટ જોવાય, 9, 9:15 થાય તો.
નીંદર જેવી આવે તો શું કરું?
5:30ના ઉઠ્યા હોય તો પછી કેટલી ઘડી?
હા, હું માથે નાખ્યું? ઓહો, નાસ્તો ચાલુ. આજ આમ એમ લાગે કે મોંઘો ચડાવ્યો છે એવું લાગે, દાંતનો કાઢ જ દે.
બહુ આવશે ને તે કહે.
હું છું.
મને કોક કે ને કે હું કામ કરી નાખી, તમે બેસી જાઓ, તો હું બેસી જાઉં એમ.
તમને એમ કહે છે.
હું એને કહું છું કે તમારે દાણા લેવા ને તો લઈ લો, લાવો હું કામ કરી નાખી.
તમે બેસી જાઓ એમ કે.
તો કે નહીં, હું વાસણ ઉટકી નાખું. મને એમ કીધું હોય ને તો હું વહી જાઉં, હાલો.
હા, એના હો હું હા હું કે તોય બેસી જાય એમ છે.
હા, હોય કે ને એટલું બધું હું કરી નાખે.
તું જા, ખાઈ લેજે.
સારું, ચાલો.
અરે બાપા, મારે કઈ ખાવું.
તો રેવા દે ના બનાવે.
હાલો મમ્મી, ટાટા, સી you, જે જે.
બાથડિયા. બાજુ બાજુ બાજુ.
ખાતો ખાતો બાને ઊભા કરે છે ભાખરી લેવા હાટુ.
ઘડીક નવરા થાય. હા, તે કઈ નહીં, મારે જોઈએ લે એ કરો.
આવા છોકરા સાંભળે આવું વ્યાજ ન હોય બા.
મારું વ્યાજ છે, રૂપિયા કરતા વ્યાજ વધુ વાલું હોય.
કાંઈ નાખી દો. રૂપિયા 9 સારો.
આ સાસ જ ખાવી અને હમી ગરમ ગરમ.
આના પગ દુખતા નથી ને આખો દી ધોયડા કરે છે. એમ છોકરાઓને કહે ને એમ ધોયડા કરે.
રૂપિયા કરતા વ્યાજ વધુ વાલું હોય. રૂપિયા છોકરા કેટલા વાલા હોય. નાના આવા ગાડા જ હતા, ગાડા ત્યાં વરના ગાડા બેવાનો બહુ શોખ હોય. નાના હોય ને
ગાડામાં બેહવાની મજા આવે એમ.
હે, વરના ગાડા પરાણે બેહવા હાટું ઓલું કરીને પછી અમને તેડી તેડીને લઈ જાય.
ફોનમાં ગાડા ચાલુ થઈ ગયા છે.
હાલો વરના ગાડામાં, જાનુડી મોટી મોટી હતી તે શેરી આદમી.
દોડીને ચડી જતા હશો ને?
હે, હા, દોડી નહીં જાય, વરના ગાડામાં બેહાડે એટલે દોડીને જાય, પછી શેલા ગાડામાં બેહાડે આદમી.
દોડીને ચડી જતા હશો ને? જ્યાં હોય ત્યાં દોડવા મળો તો શું કરે?
ઘરે કામ હાલે છે ધમધોકાર બપોરે 1:30 વાગે. હાસન કરશો કે મને ભાળીને કરવા મળી કામ? હે, બધું તે કર્યું? વાહ. હા, માં દીકરી હાર વીડિયામાં જેટલી વાર આવશે ને એટલી વાર બે હાર જ હોય, કોઈ એકલી બે.
છોકરી કામ કામ હારે જ કરે.
હા, તો તારી સુંદરી ગાડીમાં પડી રહી હતી ને, એટલે જાનુ બેન કામ મૂકી દે તરત.
જો આ મૂક્યું તે કે આ કામ મેક્યું, મને કે તમે વ્યાજ ઉપર ને હું લઈને આવે.
ના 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 ના, એ બહાર બહાર બહાર.
ઘરે આવતા ભાઈનું ક્રિકેટ પ્રેમ દેખાઈ ગયો સીધો.
वैसे यहाँ पे अच्छी गेंद को सम्मान दे रहे हैं और वो एक सोच बताती है, क्योंकि पिछले ओवर में वो रन बना के आए, उतना ही बड़ा है जसप्रीत बुमराह का बल्लेबाज।
આજે તો હારશે આ વખતે, કેમ લાગે? હમ? આજે મમ્મીએ ચા બનાવી છે કે દિવસની નથી ખાધી, ચા નથી પીધી આમ તો તમારી. ઓલા ભાઈ કેમ ચા નથી પીવે ને?
હે ભાઈ,
इस हमले को बढ़ाया है, और गेंदबाजी कर रहे हैं बुमराह ने।
હે લે લે, એ કેમ ના પડી?
बॉल 21 बिना नुकसान ऑस्ट्रेलिया।
મારે ઓફિસે પીવાની જ હોય એટલે અહીંયા જઈને પાછી ઘડી ખાટું હું પીવી આમ. શું ચાલુ કરી દીધું? હે,
છાશ બનાવી છે મખણ
અત્યારે? ઓહો, આ તમે ક્યાંથી એટલું બધું શાક માખણ ખાધું?
એટલું બધું કર્યું બાઈએ ભેગું.
એવું હતું તો તમે અત્યારમાં કરી નાખ્યો એમ ને?
મલાઈ ભેગી કરીને એટલે મખણ થઈ જાય, ઘી થઈ જાય.
હમ હમ હમ. પણ માખણ તો જો અભીને મેળ આવી જાય ભાળીને સીધો. 7:15ના ટાઈમ થયો છે હજી અને ઘરે આવી ગયો છું. નૈતિકને દવાખાને લઈને જવો છે એટલે આજે ગેટે જ એનું વેઇટ કરવાનું છે. જો આવી ગયો નૈતિક. હેલો આવે છે. એ શું કામ આવે છે યાર? તું શું કામ આવે છો?
મારે ગોવણી છે.
હે, શું જોવી?
ગોવણી છે, ગોવણી છે.
ગોળી ક્યાં? હે?
ખાઈ જાજો.
ઓહો હો, બિસ્કિટ તું ખાઈ દે. હાલો, માની ખાવા.
મારે ખાવ નૈતિક ને દઈ દો.
હાલો નૈતિક, તારે ખાવાનું જ કોઈ દી કઈ હોય નહીં તો ગોવણી થઈને જા. હું કામ? હે એ કે હળી કિરમાં તને જો જાનવી ટુ આવી.
હવે લાવો. આ જાનવી વન, આ જાનવી ટુ.
એ તો હું સી કિરમાં તો તું બહુ સીધી તેડવા વાળે હું થા ગમે ને.
હું આવું?
નહીં.
ક્યાં જાવ છો?
દવાખાને.
કેમ?
નૈતિકને એમ થયું કે હાલો ને દવાખાને ફરવા લઈ જાવ ને એટલે મેં
એલા તું આગળ રે ને, બેસ ને.
શું કામ એને પાછો બેહવું હોય તો?
બેહવાનું આગળ.
શું કામ? એઝ યુઝ્યુઅલ જે રીતે ઓલા છોકરાના મોબાઈલનું છે ને એમાં જ મારા મમ્મીને છે હો.
તારો વીડિયો જોઉં.
મારો જ વીડિયો જોવો છો? હા ભાઈ વાહ.
આવી મમ્મીનું ખબર લખ્યું તું કે ગુલાબબેનને રસોઈ બનાવતા નથી આવડતી.
હા, એવું ક્યાં લખ્યું હતું?
એ કંઈક લખ્યું.
રસોઈ બનાવતા નથી એમ.
હા, તે ઈ ભાઈની કોમેન્ટ આવી એ ધર્મેશભાઈ, તમે ભાભીને તું કહીને કેમ બોલાવો છો?
હા, એ એની નથી. હા, એની છે, એની છે.
તમારા ભાઈ પણ ભાભી પણ તમને તું કહીને બોલાવે છે.
કાંઈ હું કાંઈ કહેવાનું, હું કહેવાનું, કાંઈ નહીં,
હાલો, એને જવાબ આપો. હું એનો જવાબ આપો કયો તો ખરા. એમને તો મને તુકારા હું કામ બોલાય છો?
એમાં જ મજા આવે છે.
એમાં મજા આવે છે. જો અમને એકબીજાને તુકારે બોલાવવામાં મજા આવે છે એટલે તમને હું વાંધો ભાઈ? એટલે અમને મજા કરવા જતી તો એમાં પછી આણે કરી છે.
હા,
એણે મને કોઈ દી ધર્મેશભાઈ કીધું નથી એટલે હું કોઈ દી પછી એને ભાભી કહે નહીં.
કીધું તો પણ તને શરમ આવતી
યુએસ.
નહીં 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 હો, એવી શરમ ન આવે.
હતી, નાનો હતો ને પણ ભાઈ ને કહેવાનું શરમ આવે.
તો કાંઈ નહીં, આજથી તું મને ધર્મેશભાઈ કેવા માંડ, હું તને ભાભી કહે.
જય શ્રી કૃષ્ણભાઈ, બહુ બહુ
હાલ હે ના ભાભી, ધર્મેશભાઈ કહીને બોલાવવાનું બરાબર હવે? એટલે હું છે ને હવે ભાભી કહીને બોલાવીશ તમને. ઓકે, હું બનાવ્યું ભાભી તમે જમવાનું?
ભળશે નહીં.
હે?
તે બધે કોઈ ભળતુંય નથી.
હવે ભણતોય નથી એમ ને.
કૃષ્ણભાઈ, જાનુ બહુ બહુ ક્યુટ છે.
એને ખબર નહીં હોય. જાનુ બહુ ક્યુટ છે એમ, એ ભૂલમાં લખાઈ ગયું હશે. જાનુ બહુ એમાં એવું લખવું હોય, જાનુ બહુ કાળી છે, એની જગ્યાએ ક્યુટ લખાઈ ગયું હોય.
બેન બહુ ક્યુટ છે.
એ ભૂલમાં લખાઈ ગયું હોય.
જય શ્રી કૃષ્ણ, જાનુ બ્યુટીફુલ પ્રિન્સેસ છે.
એ તો ઉમેર બ્યુટીફુલ પ્રિન્સેસ વાળું છે જ નહીં.
છે, બ્યુટીફુલ પ્રિન્સેસ છે. તારે મેકઅપ કરવાની જરૂર જ નથી બેટા.
હા, તો મેકઅપ કરવાની જરૂર નથી એવું લખ્યું તો મેકઅપ કરાય.
હું મસ્ત ડેકોરેશન વાળું લાગે છે. ખૂબ સારું બોલે છે.
શું છે મેનુમાં?
મેનુમાં તો લાડ છે, ગુવારનું શાક છે, ખીચડી છે.
રોટલા છે. ગુવારનું શાક છે, ગુવારનું.
રોટલા છે, ભાખરી છે.
ગુવારનું શાક લુખું ખાવું છે, ખીચડી. આ બપોરે રીંગણાનું શાક બનાવ્યું છે, એ આપણે આજ ખાવાનું છે. બહુ ગુવાર વાળું નથી ખાવું. હાલો, કેન્સલ ગુવારનો પ્રોગ્રામ.
છે, ખીચડી છે.
હમ?
દેશનો ગુવાર છે, ઓર્ગેનિક.
ગામડાનો ઓર્ગેનિક, આપણે ઘરનો ગુવાર એમ ને? નહીં, પણ તો મારે રીંગણું મને વધારે. આ રીંગણું આપણે નથી?
એ આપણું.
બસ તો પછી રીંગણા ઘરના ફળિયાના તો એ જ ખવાય ને તમને.
કોને ખબર?
હે?
ભાભીએ કીધું બાંધો પગાર.
બોલ, બાંધો પગાર કેટલો જોઈ?
મમ્મી તો કેટલું ભણી એમ, મેં કીધું 12 ભણ્યા આવે તો સીધા આવી હવે નોકરી હારી મળી ગઈ એમ હોય કે.
નગર પગાર વાળી નોકરી મળે છે વધારે ભણી હતો. નૈના ભાભી, નૈના ભાભી, કેમ છે? કેવું લાગે? આમાં શું છે, ભાભી કેવા જોઈએ? આ વીડિયો બનાવો ને તો મારે તમને ભાભી કેવા જોઈએ.
નૈના ભાભી કે કેવું લાગે એને?
મને એ જ તે નકર મને કેમ કરીને બોલાવતો હતો.
હે?
ભાભી કેમ તો મને કે હરખ ન થમાતો. હું તમને કીધું, ભાભી કે તો નવાઈ લાગે, એટલો સુધારો આવી ગયો એમ.
બિચારી. બિચારી.
એ તો ઠીક, પણ મને હરખ આવે એમ કે જવા સવારમાંથી. એ કહેજો, સોરી સોરી, કહેજો.
હું કઈ ઉઠાડવા આવું
ધર્મેશભાઈ એમ. હે?
એક હાથ ભેગો ઉઠી જવાનું બીજું.
એ બસ ધમકી ન મારવાની હોય.
એ તો કોને ખબર કેદી આવશે એક હાથ ભેગું ઉઠવાનું.
તો એક હાથે તો ઉઠી જાઉં છું. તારે એકનો જ હાથ સાંભળું છું.
એક નો નહીં, એક હાથ.
એકનો જ હાથ કહેવાય ને ગમે એમ તો. નહીં ના ભાભી ક્યાં ઉઠાડવા આવે છે?
તારે આ બધા મસૂરી કોણ કરે ઉઠે નહીં?
હવે પાછું તારે તારે કરવા મીડા, તમારે એમ બોલવાનું.
નહીં ના ભાભી કેમ કરશે?
પણ નૈના ભાભી તો કહું છું, તમારે કહેવાનું. શું કીધું?
એ અજીબ ન વળે.
આ હે?
કોક દી તો ભાઈ કે. કોક દી.
એ તમારો વાક કહેવાય, તમે કોઈ દી કીધું જ નહીં એમ.
તો ભાઈ કે, હું તો ભાઈ કાયમ કે.
એમ થોડા હોય કોઈ દી કે તુકારા બોલાવતી નહીં, ધર્મેશભાઈ કઈને બોલાવવાનું એમ કહી દેવાય નવી નવી આવી ત્યારે.
ધર્મેશ પાછો ભાભી નો કેતો, ઢૂંઢી કેતો.
ઓય બાપા, એ નતો હવે લેવાનું.
એને મને આ હું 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 કીધું હતું. તું મને જાડી જાડી કરતા ને તોય મમ્મી મને શીખવાડ્યું તો કે દે તાર માં જાડી. ખબર છે?
ઓકે, મમ્મી એમ શીખવાડે.
પૂછી લે, કીધું તું ને મમ્મી. તારે એકવાર કહી દે ને તાર માં જાડી એટલે નો બોલે. પણ અમારે એવું થોડું કહેવાય.
હું ઘણી વાર જાનોડી કહું.
અમારે થોડું એવું કહેવાય.
જાનોડી હું ઘણી વાર કહું ને ઓલો તને હવે અબલો એમ કહે ને કાળી કાળી એમ કહી દે તાર માં કાળી, મારે થોડું કહેવાય, એ મારી માં છે.
એમ થાય.
અમે એટલું જ થોડા શીખવાડે, અમે એને એમ કેવી ને એક મોઢે સુધી ફોન જોયા કરે એ તો એમ કે એને બોલતું બંધ થઈ જવાય.
એ વાત તો શીખવાડે. હા બા, પછી કંઈક છૂટા છેડા થાય ને વહી જાય તો શું કરશો?
છૂટા છેડા.
તમને તો મળી જાય.
તમને તો મળી જાય.
હું કામ ઉપાધિ કરો?
તમે એમ નહીં, આ બધું એને હું શીખવાડો? તમે કોની તરફી છો?
ભલે તમારા તરફથી છે.
ફરતી ડાકલી
પણ એને હું
હે?
ફરતી દાખલી.
એને હું લાવીશું ને એટલે એને મારે પછી ઈ કે એમ કરવું પડે થોડું.
એવું છે.
એમ ન આવે કે.
તો પછી તમારે તો આમ જ સારું જ પડે ને. આવા
ઈ એમ કે બોલતું બંધ થઈ જવાય કે એટલે તો ફોન મૂકી દી.
આમ જો મંદિર કેવું સુપર મંદિર બનાવે છે, પણ ઊંચું હાઈટ ઉપર બહુ લઈ જાય લાગે.
હેઠું રાખીને મોઢું રાખીને.
ગોઠણ દુખે છે ને દાદર કેટલા કર્યા.
ભગવાનને થોડા દુખે છે, તને ને મને દુખે.
તો પણ ભગવાનને થોડું અહીંયા જવાનું છે.
આપણે હોય મંદિરે.
ભગવાનને બેહાડી ગયો.
એને તો એકવાર બેહાડજો બસ પૂરું, ગણપતિ બાપા કઈ હલે નહીં.
સાનું હાલ થઈ ગયું.
પાણી ભરવા ગઈ તારી જાનું, સોરી તમારી જાનું. બહુ
શીખવામાં શીખવામાં દિવાળી એવી જાય.
ભલે ને આવી જાય, પણ હવે નૈના ભાઈ બરાબર છે ને?
એ તો મને ના ખબર.
એટલે મને તો ધર્મેશભાઈ કહેવાનું, તને મજા આવે તો કઈ નહીં.
મને ટેવ પડી ગઈ હવે.
સુધરવાનું નથી થતું એમ ને આપણે.
સુધરેલા જ છે, હાથી કેટલું સુધરી જાવ તો સુધરી જાવ તો કેવો.
બેન ટી શર્ટ ને પેન્ટ પહેરશો તોય કેવો પાછા.
સુધરી ગયા એમ.
વધારે. આ બરોબર છે. ટીણક મોઢું ન દેખાય.
મોઢું ન
ભાઈ બહુ તો ક્યાં જાય?
એટલો શરમાતો ઓલી આવે ને ધ્યાન રાખે, આ દરવાજે ઊભી, આ દરવાજેથી આવે છે એટલે રસોડા દરવાજે જ નીકળી જાય.
એટલો શરમાતો.
ઓલી સાઈન રસોડા દરવાજે જાય તો એ ઓલી કરતી દોડીને ગયો જાય.
એટલા શરમાતા ટીણા કાકા, ભલે તો વિવેક કાકા. વેદાંત જવડો થોડો હશે, કવડો હશે આમ તો વેદાંત જવડો જ હોય. 12મું ભણતો, હા 12મું જ ભણતો, 12મું ન ભણતો તો એ ભણતો એ 10મું ભણતો.
2 વર્ષ.
હા, નૈતિક જવડો આ વેદાંત અભી, વેદાંતથી 2 વર્ષ નાનો એટલે અભી જવડો.
શરમ.
ગોળા નળ કેમ બગડી ગયો?
મેં નથી બગાડ્યો.
તું પાણી છેલ્લા ગ્લાસ ભરીને આવ્યો, પછી નળ ખરાબ થઈ ગયો ગોળાનો.
મેં નથી, નળ કેમ ખરાબ થઈ પાણી?
મને શું ખબર?
મને નથી ખબર. પાણી ઢોળાનું તો એટલે કહું છું. એ તો બોટલનું, બોટલ ઉલાળતો ઉલાળતો એનું ઢોળાણું.
પાણી ઢોળે, નળ બગડી ગયો, ગોળો ઓલો થઈ ગયો. છેલ્લા પાણી તું ભરીને આવ્યો, પછી બહાર આમ નીકળ્યા ને. અને બીજું એ કે ગોળા ક્યારે ફોડવાના હોય ખબર છે? ગોળા ફોડે છોકરા જવાન થઈને ગોળો ફોડ્યો એમ કીધું એટલે કહેવાય. એટલે હું કામ ફોડ્યો એ તાર તાર મમ્મીને પૂછીને મને કાલે જવાબ આપવાનો છે.
હવે ફોડ્યો જ નથી પણ.
એમ નહીં, પણ ફોડ્યો તો નથી જતો. હું એક ઓલી કહાવત છે. હવે જો આ છોકરો ગોળા હોતી ફોડવા માંડ્યો. હા, એ હું કામ એ તો પૂછીને મને કાલે જવાબ આપજે.
હા, પૂછી લે.
અને કોમેન્ટમાં જવાબ આપજો, જવાન છોકરા ગોળા ફોડ્યાનો મતલબ શું થાય ઈ?
શું થાય?
સંબંધ કરવાના બાકી હોય ને ઈ.
એટલે છોકરા સંબંધની કોઈ વાત ઘરે ન કરતો એટલે ઈ ગોળા ફોડે.
એવું હોય? એ નથી ખબર.
એટલે તે ગોળા નથી ફોડ્યો ને. તો આજનો દિવસ અહીંયા સમાપ્ત થયો છે અને આજનો વ્લોગ પણ આપણે અહીંયા સમાપ્ત કરીએ છીએ. હવે આવતા વ્લોગ માટે આવતીકાલે ફરી મળીએ. જો તમને અમારો આજનો વ્લોગ ગમ્યો હોય તો અમારા વ્લોગને શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો, લાઇક કરજો અને કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. કોમેન્ટ તમે જે કરો છો ને એ અમે બધા વાંચીએ છીએ અને એ વાંચીને એનો જવાબ પણ ઘણા ઘણા હવે કોમેન્ટના જવાબ પણ અમે વિડીયોમાં દેતા હોઈએ છીએ. તો પ્લીઝ તમે કોમેન્ટ કરો અને ઘણી કોમેન્ટમાં જાનુબેન પણ જવાબ આજની કોમેન્ટમાં જ દીધા છે ઘણા, એટલે તમને મજા આવશે જોવાની પણ. તો કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં અને સબસ્ક્રાઈબ ન કર્યું હોય તો પ્લીઝ ફરજિયાત કરી લેજો. ચાલો મળીએ આવતીકાલે.